ગુડ મોર્નિંગ, જય માતાજી. હાલ હોઈ જશે. ગોળિયામ કિયા છે ઉઠી ગયો. Sure, good morning.
Good morning, જય માતાજી.
શું કરે છે?
ખીચડી મંગાવ.
ખીચડી વઘારી ચમે લેલા?
નાસ્તો કરવા. આજે નાસ્તો નહીં કરે ને એટલે
ના, આજ તો ચા અને રોટલો જ ખાધો.
એટલે મંગાવી, ભૂખ લાગી.
તો ગાઈસ, આજ તમારે મોર્નિંગ બ્લોગ બનાવવાનું ચાલુ કરી દો.
મોડું થાય એટલે હું
હમ કારણ નાસ્તામાં ખીચડી બનાવે છે મારે તો.
ખીચડી બીચડી મંગાવે. મંગાવવાનું મોડું થાય તો ચાલે ને.
આજ તો મંગળવાર છે તો. સંતુબા, ગુડ મોર્નિંગ.
Good morning.
મંદિર સાફ કરો છો? આ તો મંગળવાર છે એટલે નહીં. ગાઈસ, આજ તો મંગળવાર છે તો ખાલી બેઠા છે. એટલે અહીંયા તો ઢેરનું દવા મેલ્યું છે.
ઘરે ખીચડી વઘારી નાસ્તા માટે ફટાફટ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. હા, વહેલા ઉઠી ગયા. આ મંગળવાર છે એટલે.
હમ મંગળવાર ન કરતા હજુ રાત ના હજુ રાત જા
હા, ના, આજે અમુક ઉઠો પણ મંગળવાર ખરો છે. બાકી ફૂલ આલે આવો એટલે ખેરાલુ જોઈએ.
હેરાલ દાદા જતા
તો ગાઈસ, અમારે તો બની છે ખીચડી. અરે, તાર નાસ્તો બાસ્તો કરી લઈએ છીએ.
ચાલે.
હા, અને ચાલે છે ને, બસ આ નાસ્તો કરી લઈએ.
ચાય છે, ખીચડી હશે, પેલો નાસ્તો
રે, તાર નાસ્તો નહીં કરવાનો?
ફરવાનું છે.
તો તાર ખીચડી થઈ ગઈ છે.
આવો ફુલાડી રમે જાય
હા, તો આજે ખીચડી થઈ જાય. અહીંયા છે ઉઈ ગયો છો અને અહીંયા છે ને કોઈ રમી જાય નહીં.
ઊંધો પડી ઊંધો પડી
હા, તારા પૂજા નાસ્તો કરો છો?
ના.
નહીં કરો? તમારા મુહૂર્ત કરાવી દીધું નહીં?
હવ મારી સત્તર.
હા હે, લેલો, તમે નાસ્તો કરી લઈએ. નાસ્તો નહીં કરો એવું છે? હા
ફોન જોઉં તો મૂકો આવા મધ્ય જોઉં ઘર પર અવાજ નથી આવે.
હા, હવે આ ખૂણામાં અંદર ના એ તો નાસ્તો કરી લઈએ નહીં.
મારે નહીં ખાવું.
અમે આવે છે ખેરાલુ. આજે મંગળવાર છે તો માતાજીના ફૂલ ને એ બધું લેવા આવેલા છે. અમે આવે છે ખેરાલુ. આજે મંગળવાર છે તો માતાજીના ફૂલ ને હાર ને એ બધું લેવા આવેલા છે. તો ખેરાલુમાં આવેલા છે. તો ગાઈસ, અમે લેવા છે ફૂલ ને એ બધું. ચાર મી કે હા, અને થોડા એક્સ્ટ્રા ગોટા અને પેલી પત્તી મેં ગયો. અમે ફાઇનલી બધું લઈને નીકળી ગયા છીએ અને અમે જઈએ હવે ઘરે. તો બધું લઈ લીધું, લેવાનું હતું ફૂલ ને એ બધું બધું લઈ લીધું. માતાજીના ફૂલ ને બધું લેવાનું હતું એ બધું લઈને અને અમે જઈએ છીએ ડાયરેક્ટ ઘરે. ખેરાલુ આવ્યા હતા, ખેરાલુ ફૂલ હાર ને એ બધું લીધું. શાકભાજી બધી લઈ લીધી છે.
લેજે કોણ લઈ જજે,
આ બાજુમાં માતાજીના બે બેહેલા છે અંદર.
કોણ લઈ જતા.
અંદર વેલા છે માસીનું. અને જો જો કે જો એ
પેલા રવડા ગેસ નો બાટલો થઈ જઈશ.
કેમ ગેસનો બાટલો થઈ ગયો કે પાછું ભર પાછું ભરાવવું પડશે?
હવ
ગેસનો બાટલો થઈ ગયો એમ છે.
તાન હવ તાન અને રમાડું છું, પેલાને રાખેલું.
હા, ના રે. હમ છે શું કરે છે?
ચા બનાવું.
છે હું ગેસનો ગેસ ઉપર બનાવી છે.
ફટી ગયું ગેસ પર બના એવું કરતો નહીં હોય જોજો.
તમે આજે ચા બનાવવા છે મહેમાનો માટે.
જઈને ગેસ ફ્રી બનાવજો.
ગેસ ભરાવા જવાનું પાછું વડનગર.
હો, આ વધારે કઈ જૂના તો
અને હા, એ વાત સાચી છે. ગેસ તો જોવાની.
સામે મામો કોપર બીજું કોઈ ના.
હા, એ જ ને. તો ગાઈસ, આ બાજુ અમારું છે.
ગયો
તો ઓકે.
એ આયો.
અને આ ઓલે એ રહ્યો, એ ટોલા નો ટોલું, આ ટોલો છે અને આ ગોલું મોલું
હમ લે
રાશી આવો.
હા રાજાજી, તું રોજ રોજ આવશે તો આવો નાખીએ તો ચાલે.
ચાલ લઈને આવ્યો, ચાલ લઈને આવ્યો તો ચાલ લઈને આવ્યો. બરાબર. એટલું થઈ ગયું.
ના, બુકિંગ કરાવું, ઓનલાઈન આવે.
લઈને બે બે ગયો તો અમે ઘેર ખબર તો નદીમાં જો બે બાર લેવા.
નદીમાં પાણી પીને પાછો છે.
બે બે જણા લઈ બે રહ્યો તમે જઈએ.
હા હા, તો પણ જ ના. આ તો ઘર ઘરમાં એક રૂપિયા કોઈ નથી
અલે
એને ભાવજી લઈ જાય.
ગવા લઈ જઈએ. હા રે, હા, શું કરે લે? જો ઉભો વાત ને
ઉભા રહે પણ હું કામ નહીં કઈ ના જમ કરીને પાછા આવી જાય ખાવા.
ખાવા, એ તો ખાવાનું તો કઈ જ નહીં હોય. તમે છે ને મોચી તો મોબાઈલ જોવા માંડી છે અને ગેસ થઈ ગયો, ટેન્શન આવી ગયું.
મોબાઈલમાં હું જોઉં, કંટાળા
પણ આવે શું પાછા બહાર આવે ને આપણે બે ત્રણ
શું તે સામે ચાલશે કોઈ દાડો એક બે ત્રણ બાર
એવું છે. ઓ પાછી આ તો પબ્લિક આવે ને
શેર મોટા પપ્પા બાલ છે ને એ જેવું
એટલે પછી નહીં બાલી તો પેલું કોક ખાઈ જાય, દોરું ખાઈ જાય એમને.
દોરું નહીં યાર ઉપર
હમ
શું જતો છે
પેલું જો શાકભાજી ઉગી જાય આમ ચોરી આમાં લાવવા નહીં એમ થોડા દાડો
વેણવા માંડો પોદો
હે ભાઈ,
હોય હેકો આવ્યું, ફૂલ આવે છે ને
એ ગઈ એ ન
સાચું લાય
હો તું જોઈએ ખાલી ફૂલ આવે છે ચોરી.
હું પાણી વેરવાનું જોજો તા શું હે નહીં.
કાલ તો વેરી હું ડેલી હું વેરું છું કોની ખાલી તમારે જેવું છે, તમારે એવું છે કે હું ખાલી યાદ કરું એટલે કિરણજી વેરી આવી જાય, પણ એમને એક લાયક ડબલું વેરી એવું તો કોઈને જ નહીં.
હું એ વેરી તું તે દા હું તો વેરું છું નાકી મમ્મી ને વેતો.
અરે એ
મારે એવું નહીં કે
હું તો વેરું છું તે દા.
જાણી જઈને એક બે મોટી બે ગેટ ભાઈ શાક બનાવેલ કયો પણ એમને નહીં કહું.
જો લેબુ લેબુ એ ખાજો બધો આવી ગયો નહીં. લેબુ ચલો આવી છે નહીં આવ્યો ખાજો
હા.
લેબુ આવશે, લેબુ હરવર છે ઉતરીશ કોથરો.
લેબુ એ આવ્યો. હમ આ તો કારેલા બનાવે છે. આ તો કારેલા શાક બનાવે નહીં. હા,
કારેલો
આ તો કારેલા બનાવવાની ને
હવ કારેલો ગન રોટલી
ઘણી રોટલી એમ કારેલા શાક અને લાકડો ઉપર ચડાવી
હમ તાન દેતા ગેસ પતી ગયો.
ગેસ પટી ગયો. હા, તો કારેલા શાક બનાવે, કારેલા શાક અને એ બાજુ ચૂલા પર નહીં,
હમ તાન ચૂલા પર જ
ચૂલા પર બનાવે છે ને. હા, ગેસમાં હમણાં ભરા જવું છું જી હમણાં.
ભરી આવ.
હા, તો ગાઈસ, કારેલાના શાકનો વઘાર મારી દીધો એટલે.
ડુંગળી કાચી રાખવી પડી.
હા,
કાચી ડુંગળી રાખવી પડે, પછી બળી જાય ડુંગળી.
ડુંગળી ના ભરા, ભરી જાય.
બળી જાય છે. ચૂલા પર બળી જ જાય, ગેસ ઉપર ઓછું બળે.
હમ એવું
હમ
ગેસ ઉપર ચૂલા પર બળી જાય.
હમ
હા, બરાબર. તો કારેલાનું શાક બનાવી દીધું મેં.
લોટ બાંધીને રોટલા કરી દો.
રોટ બધી બાજી રોટલા ઘઉંના.
ઘઉંની રોટી, એ રોટી, ઊનનું શાક, કારેલા ઊનનું શાક કારેલાનું અને ઘઉંની રોટલી.
હવે ઉઠશે નહીં બધું? હા, ઉઠશે નહીં બધું ઘઉંની રોટી વઘારી તો ના આવડે ને.
ખાઈ લે આજે આવે માટી બાટી.
બે જવું ધાનના પાટ ઉપર બે જતા નહીં કયું ધાનના પાટ ઉપર બે જતા અને હું જમવા બે ગયા.
હમ હમ
હવે નાસ્તો જો કર્યું તમે?
ના.
નહીં કર્યું ને? તે જેમ નાસ્તો નહીં કરતા?
ના, આમ તો તાર રોટલા ખાવાના, રોટલા ખાવાના, શાક ખાવા છે ને, સબ્જી ખે ના કયો
એ તો નહીં ખાય કશું, એ એ તો નહીં ખાય.
ખા લે.
અને ગરમ ગરમ રોટલી બનાવે આ બાજુ હોબળી, આ બાજુ તો ગરમ ગરમ રોટલી બનાવે.
હમ હા, તો પાણી બાટલો લેતા, મસ્ત બરફ જેવું. જા
પાણી બાટલું લઈ આવો જઈને તમે
લે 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 લે,
લઈ આવો કે યાર, તમે ત્યાં બે રહ્યા તો તમે લઈ આવો યાર.
જા હેડ, ઊભો થઈ જજે, જા લેતા.
અને આ બાજુ અમારા દિયો, આ બાજુ ગરમ ગરમ રોટલી અને એ બધું બનાવે છે. શાકની રોટલી ગવાની કારેલાનું શાક થઈ ગયું છે. હું બાટલું લઈને આવું તાન, બરાબર?
હા, જા બરાબર, પાણી બાટલો લેતા,
ઠંડો ઠંડો પછી સાદું લાવું નોર્મલ બરફ જેવું તો ફ્રીજમાં છે કે નહીં જીબર?
ઠંડો લેતા, બરફ જેવું. જા
હા હા, તો હું જોયેલો.
સ હોવા જા.
ચલો ગાઈસ, તો મને બાટલું લઈએ છે. હા, તો મંગળવાર છે અમારા માતાજીનો. હાલ જ ભુવાજી ઊભા થયા. આ ઠંડુ પાણી બાટલું લીધું, પાણી બાટલું લઈ રવરામાંથી એક વાટકું લેતા જઈએ ખાવા માટે. તો રસોડામાં વાટકું લીધો. ચેવું લઈને આવી લઈ લઈ લાઈ
હા, લાઈ.
હવે સાઈ સાઈ
આ જો કે સારા હારું પીવે છે,
અને સાઈ તું બી આખી ઠેલી પીજે તો અમારા માટે રહે બદલે. હા, ગંદા લ્યો, આ તમારા માટે વાટકું.
કંટાળે છે. એટલે વાટકો નહીં, આ તો બે પેલી રે ડોલસી છે.
ના, વાટકું તમે નહીં લાવ્યા એટલે ખાવા માટે.
અલે આવો વાટકો લાવા લે, બુદ્ધિ છે કે નહીં થાતું? લાય બાર.
અને ઠંડુ પાણી તમે નતું કીધું મારું વાટકું અલગ હશે એટલે.
હમ
અરે વાત ચાલો.
હમ વાટકો એ આલવું પડશે તને.
હા, બસ
કારેલાનું શાક બનાવી છે અને ઘઉંની રોટલી અને મારા તખો ભાઈ ખાવા બેસી જાય.
લે.
પીવું આ બાજુ ખાઈ જાય નહીં, પીવું તો આલી સાંજની થઈ દે રમી જાય પેલી એ કરી જાય.
હમ એને ખવડાવવું પડે.
તાન ખબર તો પડે જ કદા.
રોધવાનું ચાલુ છે. આ બધા જમવાની રાહ જોઈએ. તે તમે બે તો કોની વાર જોયું છે? એને બે તમે બે જો
કોઈ નિરા નહીં જોઈ અમે બે અમે હમણાં ખાધું, મને ઓછી ભૂખ છે.
ઓછી ભૂખ છે તમારે? ઓ તે ખાઈ લો ઘેર તમે પચાને
ખાઈએ એમ.
બધા ભાઈને પાણી ઓમ એ શું લાગ્યું
લેટ આવી બચારો, ગરમી ગરમી થઈ ગઈ હતી, શું ખાઈ જાય એટલે.
ના ના, એના તો શું
હમ
હા ને એટલે
આટલી લીટીનો ભાર નહીં. મારો રોમીન કે હું પાલોદરના ધારવાની જોગણી બોલું પણ લજી ગયો. આશરો છે મારા જોગણીના નાકા, મારો ભગવાન મારો દીવાનો રોમીન કે હું પાલોદરના ધારવાની જોગણી એમ કે છે. તો આશરો ર એવો આશરા પ્રમાણે એવો તોલ કરીને લજી ગયો. હું જોગણી છું.
જઈ લેવા ક્યાં ગયા?
એ શું કરી લે? હા, એ ગયો શું કરે છે? આજે માતાજી નિવેશ કર્યો. માતાજીએ છોકરો આલે તો એની પ્રસાદી નિવેદ ના દેવા દેવાનું. સોનતું એકાના મળે છે. સોનતું ભાઈ એમાં શું કરે? નારિયેળ શ્રીફળ એવું ખોલી છે. હા હા. તો ગાઈસ, મને જમવાનું જમવાનું અને આપા માતાજીને આજે નિવેશ કરી ગયા, ખબર હે ને બધો?
હા હા,
આજે છોકરો આપી દો એટલે
હું નામ પાડી તું?
છોકરો આલો.
જય
એ શું નામ પડી?
જયવીર.
જયવીન.
જયવીર નામ આપે. જય ઓ જયવીર નામ આપી દો.
મસ્ત નામ આલી.
જયવીર નામ આપી દો.
હારું કે બચાવ જીનું ભગવાન માતાજી હારું કોણ હારું કે જોગણીમાં.
તને અને આ બાજુ રોધવાનું ચેરું બનાવી છે.
ગવાર બાફે, ગવાર
હો બાફી છે કે બનાવી કે છે? આ તો કે બાફી જેવું કે છે.
એવું જ કહું.
બાફી નહીં, કે બનાવે છે ગવાર ચૂલા પર.
તારે કશી શાકભાજી નથી તે ગવાર લાવે બસ.
ના ના, ગેસ પતી ગયો, પણ ગેસ કોણ ભરાવા જાય? આ તો ટાઈમ જ ના બને.
ટાઈમ હતો પણ હું ગયા.
ઉઈ ના પણ તો પણ બાકી હતું કે બધું કરવાની એટલે કાલે એમ નહીં ગયો.
તમે ઊંઘી ગયા તા.
એ ગયો ગવાર બનાવ્યું.
ગવાર ખાવો બ્યો.
ખાવો તમારે ગવાર? ગવાર બનાવી નહીં, બાફી છે.
હા,
વાત કહો, બાફી છે પણ બાફી છે ગવાર બાફી.
વાટકામ ના. હા, વાટકા નહીં આવતા.
ચૂલા પર બાફે જ હતો.
આ તો ચૂલા પર બાફી છે ખાવાનો.
હા, ખાવાનું
પછી બનાવવાનું ઉપર મરચું એવું નાખ્યું નહીં યાર,
શાક કોઈ નથી, ગવાર લાવે.
ગવાર લાયા હતા. હમ
ના ના,
ડાયરેક્ટ બનાવી. ગાઈસ, હોઈ ગયો. પંખો ચાલુ કરાય પણ ધુઆ આ બિચારા. અને અરે ઊંઘવાનું નામ લેતો જ નહીં. શા તો રોટલા કા બેજે. હા,
કેટલું ઊંઘ ઊંઘ કરે બાબા એ.
તાનું હમણાં ઊંઘ્યો તો થોડો ઊંઘ્યો, પાછું ઊભું થઈ ગયું, પાછું ઊંઘ્યો, પાછું ઊભું થઈ ગયું.
એવું ગરમીનું.
અરે તો ગવાની સબ્જી, રોટલી અને હું યાર બેસીએ નહીં યાર.
બે ત્રણ નંબર આવે ખાવા.
હા, બેનો નાગની પપ્પા હોટલ તો ભાઈ ગયા બહાર
હમ
હોટલમાં જમવા જ્યારે.
કોઈ બનાવે તો એટલે
લગન બગન માર લે નહીં યાર.
હા, ઉનાળા લગન મારવાના.
હવ સોમામાં વરસાદમાં નાવાનું.
પાણી પીવા હું ગયું.
તો ગાઈસ, અમે ખા બેસીએ છીએ, તમારે જમવું તો આવી જાઓ.
તો બધા ઊંઘવાની તૈયારી કરી. રાતના કેટલા વાગ્યા ખબર છે ને? સાડા બાર વાગી ગયા ચેર, સાડા બાર વાગી ગયા.
હમ
હા, બસ
તો આના સાડા બાર થઈ ગયા. મંદિરનું મુહૂર્ત લીધું ખબર છે?
હું હોઈ જઈ, મને નહીં ખબર.
હા,
એવું એવું વાપર્યું.
રવિવારે મુહૂર્ત છે.
આનંદા.
આરે રવિવારે મુહૂર્ત છે મંદિરનું આપણા.
હા,
હા, આ રવિવારે મંદિરનું મુહૂર્ત લીધું. હા ના, એટલે આ રવિવારે મંદિરનું મુહૂર્ત છે, બરાબર? આપણે મુહૂર્ત લઈ લીધું.
સારું, માતાજીનું થઈ જાય તો.
તાના બધા ઊંઘો. ચલો, good night.
હમ
જય માતાજી.
good Night, જય માતાજી.
Good night. Riyu, તું ગુડ નાઇટ કહી દે.
આવજો કીધું બસ આટલો કરો.
નહીં, હા, રહેતા.